ગાઈસ, તો ફાઇનલી જો આપણે નવો સફરનો ચાલુ કર્યો છે આજે, તો જવાનું છે પેદાવલ્લી, આંધ્રપ્રદેશ ને? આંધ્રપ્રદેશ. તો જૂના સબસ્ક્રાઈબર હશે ને આપણને ખબર હશે કે હું કોની હારે પહેલાં હાલતો, એ ભાવેશભાઈ. તો આપણે અત્યારે જઈએ છીએ 12 વ્હીલ લઈને પેદાવલ્લીમાં, આંધ્રપ્રદેશમાં. તો આજનો પહેલો સફર ને આજનો પહેલો દિવસ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વધારે વધારે શેર કરી દો. ભાવેશભાઈ વાત કરે છે ફોનમાં. હમણાં ફોનમાં વાત કરી લે એટલે તમને બધાને એના હારે મિલાવું ભાવેશભાઈ હારે. ને જૂના સબસ્ક્રાઈબર છે એને ખબર જ હશે કે ભાવેશભાઈ કોણ છે, ક્યાંને હારે કાલ હું એને હારે ત્યાં તમે જોયા છે બ્લોગ. હાલો તો બન્યા રહેજો બ્લોગમાં. ને કેટલા દિવસ થાય છે, કેટલું આઘું છે, બધું હું તમને બતાવીશ. બસ ઉપર આપણે અત્યારે હાલ્યા જઈએ તો અહીંથી આવશે હમણાં રાતોલ મંદિર બતાવી જવું જેવું. આ જો અહીંયા તમને તો નહીં બતાતું હોય, મને અહીંથી આખું જ આખું બતાવી છે. ને આવી 29 તારીખ અહીંયા પાટ ઉત્સવ છે, બહુ એવી મસ્ત પાટ ઉત્સવ છે. પણ આપણે યાદ કરીશું, તમને વિડીયો આવશે તો આપણે નાખશું ચેનલમાં. કેમ કે અત્યારે તો આપણે કદાચ ભેગા થાય કે ન થાય મંદિર પ્રોગ્રામમાં, પણ વિડીયો આપણે તમને બતાવીશું કેવો પાટ ઉત્સવ છે, કોણ કોણ કલાકાર છે, હું છે, હું નહીં, બધું. અત્યારે તો આયલા જાય છે. આ બધા આપણે અહીંયા ભાવેશભાઈ.
રામ રામ ડાયરોને.
ઓલું કયો તો તમે જય સાથ જણાવવાનું.
જય હિન્દ, જય ભારત સાથે જણાવવાનું કે અમે જાય છીએ પેદાવલ્લી. રસ્તે હાલ્યા જાય છીએ, જ્યાં જ્યાં ટાયરના ભડાકા બોલે ત્યાં તમને જાણ કરતા રહીશું.
ને ભાઈ, આમાં છે ને થોડાક ટાયર વીક છે ગાડીમાં. ગાડી હમણાં લીધેલી છે એટલે 12 વ્હીલ લીધું છે. ભાવેશભાઈ 10 વ્હીલ થઈને 12 વ્હીલ લીધું છે. એટલે ધીમે ધીમે રાગે પાડવાનું છે ને ટાયર નવા નાખવાના છે. ને ફૂલ વિડીયો બનાવવાનો છે આ વખતે ને કન્ટિન્યુ બ્લોગ આવશે, એ ભૂલતા નહીં જોવાનું. કેમ ગઈશ તો આપણે ડીઝલ નાખીને થઈ ગયા ફરી. કાચ બાચ સાફ કરી નાખ્યા છે, મસ્ત બધું આમ કરી નાખ્યું, સકાવી નાખ્યું બધું. હાલો, લશ્કરીઓ નીકળ્યા છે હવે ઘાયા ઘા બધી. અને હારો હાર લશ્કરીઓ થઈ ગઈ છે આપણી. અને ભાવેશભાઈ જાય છે બિલ દેવા, તો બિલ દઈને આવે એટલે નીકળી જાય. તો તમે ફુવારો બુવારો બધું કાઢી રાખ્યું છે. અહીંયા ભાવેશભાઈના કપડાં ઉપાય, અહીંયા આપણો ઠેલો પીડો. ઠેલો તો હારે હોવો જોઈએ ભાઈ, કપડાં ને ચાદર ને એવું બધું તો હારે હોવો જોઈએ, તો જ મજા આવે ભાઈ બહાર નીકળવાની. હવે ઓલા હું અડધા કપડાં પહેરે, અડધા લઈને જઈને, અડધા ન લઈને જઈને મજા ન આવે. કપડાં લેવાના પૂરા. હાલો તો હવે ભાવેશભાઈ આવી જાય એટલે નીકળીએ આપણે સીધા અહીંથી. ભીડવાળા ટોલ નાકે આપણે પહોંચી ગયા. ભાલમાં છીએ ભાઈ અત્યારે. તો અહીંયા આપણે 12 વ્હીલ પીડ્યું, જુઓ તમે. ને અહીંયા છે ટોલ નાકું ભીડનું. હા, તો ટાયર બાયર ચેક થઈ ગયા છે, હવે નીકળીએ.
કાઢ લે, કાઢ લે.
મેં કીધું તમને પૂછી લો, મેં કીધું લઈને લીક થાય તો મેં કીધું પછી.
નહીં તો તો હવા જવા મળી હોય.
એક્સપ્રેસ ચડી ગયા છીએ આપણે મુંબઈ હાઈવે ઉપર, રાજકોટ મુંબઈ. સામેની સાઈડ ટ્રાફિક જુઓ તમે. વટામણ પોગી જાવ, વટામણ આપણે. વટામણ તોલ નાખે તો આ પાછળ છે વટામણ, વટામણ તોલ નાખું ને હાંકવાની છે હવે ગાડી આપણે. મારે હાંકવાની છે ગાડી. હા, ભાવેશભાઈ કે કેટલી ખાવી છે ને ગાડી કે જોઈ લઈ કે. મેં કહું 10 વ્હીલ ને એવું તો આંકેલું છે આપણે, 12 વ્હીલ બીજી ફેરો આંકું છું અત્યારે, બીજી ફેરો. ને ગ્રાઇસર ને તો તમે જોયું છે, આંકું છું. તો કંઈક આવું ઇન્ટેરિયર છે, જુઓ. હા, ગેર. હાલો તો હવે આંકી ગાડી ને મળીએ આગળ. પછી આપણે તોલ નાખે. હવે કરી નાખી ટાયર સાય ઓલા શું કહે સાફ શું છે ને શેક. તમે કહેતા છો ઘડીએ ઘડીએ શેક કરો, પણ ભાઈ ઘડીએ ઘડીએ કરવા પડે શેક ભાઈ, કેમ કે ટાયર છે ને થોડાક વીક છે એટલે છે ને વધારે જોવું પડે એટલા માટે ભાઈ. તો અત્યાર સુધી ગાડી આંકી, આમ ફેર છે થોડોક બહુ, થોડો બહુ ફેર પડે, જાજો ફેર ન પડે, કેમ કે આ ગાડી આમ ખુલ્લી આવે ને આઈશર કરતાં આમ લાંબી આવે, એટલો ફેર પડે. એમ તો 10 વ્હીલ આંકેલું છે એટલે કાંઈ વાંધો ન આવે, પણ તોય આમ કેવરા થોડું, કેમ કે આ લોંગ આવે, ઓલું ખુલ્લું આવે, ટૂંકું આવે, એટલો ફેર પડે છે. જાજો ફેર હોય નહીં. પણ મજા આવે 12 વ્હીલ હાંકવાની હો ભાઈ. તમે કોણ કોણ 12 વ્હીલ હાંકો છો કોમેન્ટ કરજો ભાઈ. પણ આઈશર એવી મજા જ ન આવે. આઈશર ઈ આઈશર ભાઈ. ઇકોમેન્ટ ઇકોમેન્ટ લેલેન્ડ જો 1114. હા, અમારા ભાવેશભાઈ ખાય છે. જેઠાલાલ જોતા જાય, જેઠાલાલ જોતા જાય ને પફ ખાતા જાય. હાલો તો આપણે એને ગાડી બાડી ચેક કરી લીધી છે ને બોરસદ પહોંચી ગયા. નાસ્તો કરી લઈએ પહેલાં.